યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાના. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે તરણી મેકવાની છે, ઝાડ બાંધવાની છે, ખોલો છે, સેજલ ને શીતલ ને કાજલ બધા હારે છે. ધાપ ધબાડીને બસ બાટી આજમાં નવીન મચ્છી પકડવાની તમને બધાને બતાવવાની છે. હું ચશ્મા પહેરીને થઈ ગયો છું તૈયાર, પણ મારે બીજું કામ હતું એના કારણે ચશ્મા પહેરેલી હતી, પહેરેલી ને પહેરેલી રહી ગઈ છે. પણ ચશ્મા તો ગમે ત્યારે આપણે કાઢીને મેકી દેવું ખિસ્સામાં અથવા ટીંગી દેવું જબામાં, એનું ટેન્શન તમારે લેવાનું નહીં. મને ચશ્મામાં આમ બધું દેખાય છે, ન પહેરેલું હોય તે દેખાય અને પહેરેલી હોય તે દેખાય છે. તો તરણી મેકવાનું શરૂ છે, હું તમને હાલમાં બતાવું. તો જોઈ શકતા છો અહીંયા સેજલ ને શીતલ જો તરણી મેકે છે, બસ બાટીને ધબધબાટી. એમાં માછલીયું મારવાનું છે યાર, પુષ્કળ માછલીયું, કદાચ કસલા આવી જાય, માછલીયું આવશે, કસલા આવશે, ઘણું બધું શાક આવશે અને શાક પકડી પકડી તો જ મજા આવશે, નકર પછી મજા નહીં આવે. તો જલ્દી જલ્દી આખે આખું ઝાડ અહીંથી નામનું મેકી દીધું. અને ઓલા પણ છે ને આ બે બેનો વેડી બંધાવવાનું છે. આમ લે લે બોલ, કેટલી ગાય સ્પીડ જો જાય જો જાય, લે હાલ. અહીંયા તે કોણ આવે છે કહું, અમારે કાજલ. યસ યસ, જો ગાઈસ, તો હાલો ના જાવ હું એ બાજુ, આ બાજુ તો ખોટું આવ્યું એવું લાગે, પણ કાંઈ નહીં, એ બાજુ જઈને તમને બતાવું, મજા આવશે તો જ બકે. લેવા છે ને આવડા તો અહીં ખોલો બાંધે છે, માસેલિયું બાસેલિયું યાર અહીં લીધું, અહીંયા આવવાનું છે, પાણી આવવા માંડ્યું છે, કીધું ખોલો નતો બાંધ્યો, આજ પાછો બાંધવાનો છે. અને અહીંયા છે ને થોડુંક ફાટલું છે, એટલે કે અહીંયા પણ એ તમને શીખવાડી દો આગળ કેમ રાખવાનું છે. એમ પગ મેકાઈ દેવું એટલે વાંધો ના આવે. આમ જો સેજલ ના એક આ હા એમ પગ આગળ રાખવો પડશે, નકર લ્યો અહીંયા મસબા બાંધી ના, બે મસબા ગયેલા છે અત્યારે ને બે મસબા બંધ છે. મારા વાલા જવાની આમ છે, બાકી તો શું કહેવાય કહું, એ માછલી આવે એ બોલતા નહીં. માછલીયું તો આવવાનું છે, ઘણી આવશે કદાચ, હવે અમે જોઈએ છીએ. હાલો તો ફેમિલી આ છે ને તો બધા કપલેટ થઈ જશે, આવી રીતે બાંધશે અને પકડીને રહે જે શાક આવી તમને બતાવીશું. અમે બે જણા જલ્દી જલ્દી જઈ ત્યાં આવું તો ચાલ ફટાફટ અમે છે ને જાળ બાંધી થોડા કહેવાય ને, અહીંયા પાછા જાળ બાંધીને વી આવ્યું, નકર અહીંયા પાછું પાણી આવી જાય તમારથી વટા છે નહીં. પણ કાંઈ નહીં, આ તરણી છે એમાં શાક આવવાનું છે, આમાં શાક આવવાનું છે ને ઓલા જાળમાં ઠેલીને બાંધવાનું છે. હાલ જલ્દી. તો ફેમિલી અમે છે ને કન્ટિન્યુ હેલા રહી છીએ અને કાજલને ખોવાય છે 2 થી 3 વર્ષ થયા, તે દી એક વખત ઝીંગાઈ કે બહુ મોટા એવા ના જાળ બાંધવાની ઈચ્છા છે, તો ઈચ્છા પૂરી કરી દેવાની છે. નવે નવા જાળ છે ને એ ના બાંધી દેવાની છે, એટલે કે એક જ દિનની અંદર ફાટી જાય, લોટ થાય તો જાળ એક જ દિનની અંદર પૂરા, શાક આવશે તો મેળ આવી જાય. જોઈ કેમ થાય કેમ નહીં બધુંય તમને બતાવી. નવે નવું જાળ સોયત્રા કાઢ નાખવાનું છે, લગભગ કાદામ બાંધી દીધું છે, અહીંયા બાંધવાનું શરૂ છે, તરણાએ બાંધવાના બાકી છે. થર્મોકોલ આ જાળમાં એક છે નહીં બાંધવાના છે, બધા તેવા તરશે. આવી રીતનું મેં બાંધી છે. શું કરા તું પગની વચમાં હાથ નાખે બોલો, એમ કઈ શાક આંબા જતા છે કઈ આમાં આમ ઠાકી દે દરિયામાં મજા આવે હો, પછી આમ આવે મજા કા લાગે વાર પણ આવે મજા. હે
એ તો તમને દરિયામાં આવવાનું.
એ તળિયો જરો તળિયો ગઈશ દોરી નાખી દીધી, લીધો તો દોરી સરોતી ગાઈસ. બે નથી, એક તળિયો છે ને એક છે ડોશી. આ બહુ ખાવાની મજા આવે. આને ગુંગણા કહેવાય, ગુંગણા કે એવું કંઈક કહેવાય, પણ મને કઈ ખબર નથી. આ અમે તળિયો કહીએ એને.
પાછો છે કે ઓલી પાછા?
પોર્ટુગલ.
પટી ગયું.
પોર્ટુગલ નું કેતો કઈક.
હવે તો ભૂલાઈ ગયું.
હે જો ભૂલકણી.
તમે કેવું કહેતા?
કાંઈ વાંધો નહીં, હાલો પેલા એ સડાવી દઈએ.
બંદિયા બંદિયા કમસ્તા કમસ્તા તમે બંદીતા.
<laughs> બાંધી દીધું એમ. ફેમિલી એમ અહીંયા તો એક ઝાડ આપણે મેં દીધું, એક એવડું આઘું બાંધી દીધું, બીજું આ બાંધવાનું શરૂ કરી દીધું છે ને અમારે અત્યારે ત્રણ બાંધવાનું છે. હાથ હતા, પછી હાથ પછી આઠ થઈ ગયા, 9 10 સાલ થઈ ગયા બધા છે. 10 સાલમાં કેટલું શાક આવશે પછી જોવાની મજા આવશે તમને બધાને, લાટ શાક આવશે. અને કન્ટિન્યુ હજી સેજલની છે, કેટલું શાક આવે એ બતાવીશું. પહેલા અમે બાંધી દઈએ જલ્દી કાંઈ.
હા.
એમ જ ને.
ફટાફટ બાંધી દઈ પેલા.
કમેસ્તા કમેસ્તા.
અને બંદિયા અમે એક ઝાડ બંધીયું.
હા.
બીજું બાંધવાનું શરૂ છે.
તો ફેમિલી અમને છે ને હોલ ન જડ્યો, એટલે કે બાખું વીંધું આવે ને એ ન જડ્યું, એના કારણે હવે ફેંકવો પડશે પથ્થર. આંગળા કાપશે આમ થોડો ખાય છે ને કા. ઓકે, હલ્લે ની આમ ને ઘર કપાઈ દા થઈ ગયું. હવે અહીંયા જરો ભાઈ, નકર પછી કાંઈ કામ મેળ ખાય નહીં. તો જલ્દી કામ શરૂ છે. એટલે આપણે છે ને બે જાળ બાંધી દે, એક જાળ બાંધવાનું બાકી છે. તો આવી રીતના જાળ બાંધ્યા, અહીંયા ત્રણના બાંધી દે, ત્રણ થર્મોકોલ. અને હવે ઓલા પણ જાળ તક બાંધવાનું છે. હવે એ મેં કીધું તો એ પાછું બરડા માથે બાંધી, ભલે ફાટી જતું, બાકી તો બીજું કાંઈ ટેન્શન લેવાનું ન હોય. ભલે સોયત્રા નીકળે, બંધણ તો નીકળી ગયેલા, તો આ બંધણ જ છે એના તો સોયત્રા નીકળી જાય. આ જાળને કાઢ લે જાહેર એટલે ઉપાધિ મટે, બળતરા મટે, શાક આવું આવે, નકર ફાટશે તો ખરું. એમ અહીંયા કઈ મેળ ન આવ્યો. અહીંયા છે ને અહીંયા બાંધવાનું હતું ને તો ના તો પાણી આવી ગયું ભાઈ.
હા, ના પાણી આવી ગયું. હવે વલપા બાંધી દે.
હવે છે ને ફેમિલી.
પછી કાલમાં પાછા એવું લાગે ને તો ફેરવશું.
હા.
કાલમાં પાછા એવું લાગશે ને તો ફેરવશું એમ.
કાલમાં એવું લાગશે તો ફેરવી લખશું જગ્યા. આજમાં હવે આ બાંધ્યું ને એની સાઈડ ઓલ પાછું બાંધી તો હાલી જશે, નકર સોયત્રા નીકળી જાય. ના એની બંધે રે પાણી આવી ગયું છે આમાંયથી. જો આની અંદરથી પાણી આમાં બધે ગળતું જાય છે. આમાં એક જાળ તો અહીંયા હતું જ તે જૂનું આપણું, પણ આ નવું બાંધ્યું. હજી આની હવે કામ નવું બાંધી. હવે જલ્દી બાંધું તો નકર પાછું બંધાઈ નહીં રે કા.
હા, જલ્દી ફટાફટ બાંધી હાલો.
એમાં તે કે ઉતરાક પીડ કર સામ સમાટી બોલાય. લે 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 લે, વાહ વાહ વાહ, બસ બસ બસ. ઓય તા તા તું
આ પાછા પેલા કરે.
ના તો છે નહીં. જોઈ ઓલે વચમાં ખાડા તમે લે. મેં આ શેડો બાંધતા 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 અહીંયા બાંધ્યું, અહીંયા બાંધ્યું, ઓલા પણ બાંધ્યું, હજી ના બાંધે છે. મેં ઓલો શેડો બાંધી તો પાણી આવી ગયું. હવે પાણીમાં સોયત્રા કાઢ લાગી જી થાય, જલ્દી જલ્દી ફટાફટ બાંધી અને પછી અપડેટ આપીએ કાંઈ.
હા, પાક્કું.
પાકો. ફેમિલી બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું, પણ એક જગ્યાએ ખાલી વોલ ન જોડ્યો, એના કારણે અમારે તો આ પથ્થર મેકવા પડે, એટલે કે પાણા એક મેકો એમ હજી મેકી દઈ કે તો અહીંયા વ્યવસ્થિત થઈ જાય. કંઈક ઊભી રહે તો હલે. ઓકે, હજી હલે હલવો નથી ને ઘર કપાઈ હલે. પાણાને પડખું ફેરે કે નહીં ગાંડા દેવી? પાણા પડખું ફેરાય.
હાથ કપાઈ ગયેલો છે.
થઈ ગયું રેડી કમ્પ્લીટ? તો થોડુંક મિસ્ટેક છે કે આપણે હંધુ ઓલું ન કરીએ કા, એટલે કે બધા બધી જગ્યાએ સોટિયાનો બંધાણા બે પાણા મેકા બેટા કાંઈ નહીં. હવે જઈ ડાયરેક્ટ સેજલ નહીં છે ના. હું કરું હું વાત તમારી એવા રે ગમી ગયા, બોલાની મોઢેથી મને આંખોથી તમે કહી ગયા, મારા રે હોઠોની આ હસી મારે જોરે, મારા રે હોઠોની હસી મારે જોરે, સદાય મારા દિલ મારે જે રે. લે હું તો કહું વાર વાર સોલી, હું લોસામાં ગયો. હું તો ગીત ગાતો બહુ ભાટી ધબ ધબાટી બોલે પણ ફેલમાં ગયું. કાંઈ નહીં, હાલો જઈ ડાયરેક્ટ સેજલ છે ના.
તો ફેમિલી આ માછલી છે ને સેજલ ને એને આવ્યું છે, પણ આ છે ને મરી ગયેલું છે, એટલે એ છે ને અમને દઈને વહી ગયું. આમ કેવું માછલી છે, આમ જો એનો કલર તો જુઓ.
આ મરી ગયો એટલે હજી થોડોક કલર એટલે બદલી ગયો.
અને આ હજી ઓલા કાચમાં હોય તો કેવું મસ્ત લાગે.
હે
કાચમાં હોય, ઓલા આપણે વચ્ચેમાં હોય તો કેવું મસ્ત લાગે.
હા મસ્ત લાગે.
હા, માછલી બહુ મસ્ત લાગે.
હા મસ્ત આવે
કલર એનો થોડોક ઉડી ગયેલો છે, તો અત્યારે મરી ગયેલું છે ને એટલે કા નકર તો બહુ મસ્ત કલર.
એમ છે. અને આ બે બેનો તાણીને આવી ગયું છે. હું છે ને તમને બતાવી હવે. બરાબર આ નાવાના ધંધા છે કે શાક પકડવાના ધંધા એ મને ખબર નહીં પડે.
નાવાના ધંધા.
નાવાના ધંધા હતી. આમાં કઈ બાપા આવશે કે નહીં આવે? ઓય બાપા જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. આમ જો હોંડિયું લઈને આવ્યા ગાઈસ.
શું છે? સીતાફળ.
સેજલ આમ જો હોંડિયું લાવી કન્ટિન્યુ ગાઈસ. લાલ પટો, ઓ બાપા કેટલું મસ્ત. એ હોય કાંઈક કરી તો હોંડિયું આવી ગયું લી.
હા, આમ જો આવા હોંડિયા હાલશે હવે આપણે તે બધા નાખીને તેથી હો, પણ આમ જો આવી એકદમ ભરેલું હો. અને જો આવું હોંડિયું હોય ને એ ભરેલું જ હોય, હાવ બહુ મસ્ત ભરેલું.
મને તાણ વાળું હરખું ઊંડા આવીને તો લાટ શાક આવે એમ છે.
આમ જો એક આ સાઈસ છે આ હોંડિયું
હા, ઈ છે.
મને જીગા ઊંડા હારે હારે તાણમાં તો સારું.
છે ને. હા એ જાની લઈ તાણમાં તું.
મને ના પલાળવું.
આ તો એક સાઈસું હોંડિયું છે, આ સાઈડલું છે, દેશી જેવું આવે સાઈસું છે આ. હાલો ગાઈસ, તો છે ને તો આ બે કાંગસા આવી ગયેલા છે. આ ખોલામાં પેલા બંધુ હોય ને બે બેનો, ના આ બે માછલા આવી ગયા કાંગસા, અને આ ત્રણ હોંડિયા એવા આવી ગયા. લઈ તો લે બે હોંડિયા ઓલા. જુઓ ગાઈસ, આ સેજલને ખાવાનું થઈ ગયું છે ગાઈસ.
અમારે ખાવાનું છે અટતા નહીં કોઈ.
કઈ નહીં, એટલું બે બેને શાક પકડ્યું છે.
તણી ઉપાડવાનું છે કાકા.
અને હજી તો તરણી મેકલ છે આની અંદર, એમાં ઘણું બધું આવ્યું છે ને ઘણું શાક આવ્યું છે ને, તો હું તમને ઘરે જઈને મતલબમાં છેલ્લે છેલ્લે પાછો બતાવી દે, એટલે તમને બધાને ખુશમાં ખુશ કરી દઈ. કન્ટિન્યુ બનાવી દો, મજા આવે તો કદી હાઈક કરી દો, નાની કડી કોમેન્ટ કરી દો, ચેનલમાં લખી દો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા યા ફેમિલી, હું છે ને દરિયામાં વી આવ્યો પછી હુઈ ગયો. હુઈને પછી મેં કીધું તમને તમારી કોમેન્ટ ઘણી બધી આવી છે, 3-4 જણાની એક એક આજના વિડીયોની અંદર આવી ગઈ છે. ડાકણિયું ઝીલું એટલે શું કહેવાય? ડાકણિયું ઝીલું મારા વાલા, ડાકણિયું ઝીલું નામ પડેલું છે, પણ આમ જુઓ દરિયાની અંદર કેટલા નામ છે એ તમારે જોવા હોય ને જાણવા હોય તો મને કહેજો. હું તમને અત્યારે કહી દઉં. ડાકણિયું, બારિયાવાડો, ગરબો, તારિયા ઝીલું, પછી તરખુણિયું, વસલું ઝીલું, ગોલઝીલું, લીલી કાદી, ડબચ્ચું, પછી મેઢાવાડું, પછી પાટડી, ઊંડી કોરડી, ઓલો ખળખળિયો, મટવાડો, ઈધરનો વાળો સોયત્રા નીકળી એમ છે.
લીલી કાદી, મજાવાળી, ઊંડી કોરડી,
મારા વાલા નામ બધાય પાડેલા હોય. મારા આમ જો મારા બાપા ના બાપા વખતના નામ છે, બોલી લ્યો.
વેર ને એમ દરિયામાં છે કે આમ.
એટલે કે મારા દાદાના વખતના નામ છે, એટલે ગજબ કહેવાય કા.
હા, એટલે આ લોકો છે કે આમ દરિયામાં એ બધે બધે ખાડા કે આમ જિલ્લા ને બધું અલગ અલગ હોય કે, એટલે અહીંયા ને અહીંયા એવા નામ પાડેલા છે.
અને અત્યારે કઈ તારિયા દિલ બારિયા વાળા નામ, મતલબ અત્યારે કઈ નહીં. તમારે જોવું હોય તો જાણવું હોય તો કહેજો કોમેન્ટ, સ્પેશિયલ બતાવવા જાય તમને. હાલીને 2, 2.5, 3 કિલોમીટર હાલી દરિયા સોયત્રા કરી લાગી પણ છે. હવે ડાયરેક્ટ સાંજે ઝાડ જોવા જાહું, એવા ટીટમ બતાવી દેવું ઝાડમાં હું આવી. ઝાડમાં નહીં પણ તરણીમાં કે આજમાં સેજલ ને આવ્યું નહીં તો તમને સાંજે મળીએ. ફેમિલી અમે આવશે ને રાત પડી જશે ને ત્રણ જણા જઈશે કન્ટિન્યુ દરિયામાં. હવે જે શાક આવે નહીં તમને અત્યારે તાત્કાલિક પકડીને બતાવી દઉં, મસ્ત માલી મસ્ત. તો જલ્દી જઈ ગાઈસ, જલ્દી ફટાફટ દરિયા. ફેમિલી અહીંયા એક ફોન જોયું યાર ગયું, પકડાય તો કોશિશ કરું. તો કોશિશ છે ને મતલબ બેકાર નથી, મહેનત વસૂલ. તો આને ઘાય ઘા નાખી દે ઠેલી, મને કરે ઠેકીને વયું જવા દીધી. તો ફેમિલી અમે છે ને ઝાડે પૂગી ગયા અને આ નવા ઝાડ બાંધ્યા એ નથી હો, આ તો જૂના કેદુના બાંધેલા હતા એ છે. ના એક ટીટમ આવી ગયો તો કાઢ લઈ અને નવા ઝાડે જાહું. ના હું આવશે એ તો તમને બહુ જોવાની મજા આવશે. તો કન્ટિન્યુ જવાનું છે આજ નવા ઝાડે આગળ. તો ફેમિલી બીજો ગાઈસ બીજો ઝીંગો આવી ગયો, એટલે કે બીજો ટીટમ. ફટાફટ તમારે સંજયભાઈ કાઢવા વાળા છે. જુઓ તમે અમે ખેસ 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 ખેસ. વાહ, હાલો ગાઈસ બે નીકળી જાય. હવે કેટલા નીકળે ને કેટલા આવે કઈ નક્કી નથી. હાલ તો મજાનો મસ્ત એક ગુમલો આવી ગયો છે લીલો, જોરદાર તાજે તાજો. તો કઈ નહીં, આ કાઢ લઈ. બાકી તો આપણે તો નવા ઝાડે રાખવું હોય તમને કહેવું કે આ દિવસે બાંધ્યા ઈવડે એ, પણ આ તો બીજા બાંધેલા તો એ જોવાનું શરૂ છે હજી. એટલે આપણે છે ને ત્રીજો ઝીંગો આવી ગયો, ગુમલા પછીનો ડાયરેક્ટ ઝીંગો ત્રીજો. અને આ નવું ઝાડ એક આવી ગયું છે. હવે એની પછીના બે બીજા નવા ઝાડ છે.
કાંટો વાગી ગયો.
આ સંજયભાઈ કાઢે છે, કેમ નીકળે કોને ખબર. હવે કાઢી લઈએ પછી ભેગા કરીશું કન્ટિન્યુ. આ મતલબમાં ત્રીજો ઝીંગો આવી ગયો, એમ નહીં નીકળે ગાઈસ. એટલે બીજું છે ને ટોટરો એવું અહીંયા ઝીંગો કાઢે છે હજી ઓલા પણ સંજુ મુંબઈ. અને અહીંયા ગાઈસ આવી ગયું છે ટોટરું મસ્ત મજાનું. તો તમને મેં કીધું બતાવી દઉં. આ છે ટોટરું, એટલે કે ઢૂમલું કહેવાય આમ તો, અને ટોટરું કહીએ શકો તમે. જુઓ કેમ છે પણ યાર, કાંઈ નો ઘટે ગાઈસ, ઘટે કાંઈ કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે, મસ્તીનું ટોટ. તો હાથ ઝાડમાં ત્રણ ઝીંગા, એક ગુમલો ને એક ટોટરું, એટલી વસ્તુ આવ્યું. હાથ પછી 8 ને 9 10, હજી ત્રણ ઝાડ બાકી છે. હાલો તો ફટાફટ જોઈ લઈએ. ફેમિલી આઠમા ઝાડે પૂગી ગયા અને એટલે આઠમાં નહીં નવમા દાળે, નવમા દાળે પૂગી જાય ફેમિલી ને ઝીંગો આવી ગયો છે ચારમો.
નામાં
તો ફટાફટ કાઢી લઈએ. ફેમિલી આપણે છે ને ઝાડ તરત ફાટી જાય ના કહેતા હે ના પોગી જાય. તો એક કહી લઈ અને એક ઝીંગો આવ્યો પણ બીડી જઈ લ્યો. કાઢો હાલો સંજયભાઈ. અને કહીશ એક અહીંયા એનાથી મોટો ઝીંગો આવી ગયો છે, એટલે કે 5 ને 6 મો ઝીંગો આવડો આવી ગયો છે ને તમને બતાવી દઉં. જે આવે કઈ આ ફૂલ કાદાવાળામાં બાંધ્યું ને આપણે ઝાડ, ના, બે ઝીંગા આવી જશે કન્ટિન્યુ સમસમાટીને સોયત્રા કાઢી લેખા. તો અહીંયા ભાઈ બે ઝીંગા આવી જશે, એટલે કે 6 કે 7 ઝીંગા બધા થઈ જશે. કાંઈ વાંધો નહીં, હવે આજનો વીડિયો આપણે પૂરો કરી દેવાનો થાય છે. ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો, અમારી મહેનત ઘણી બધી છે, રાતની મહેનત જોરદાર કરેલી છે, શાક કાઢવાનું શરૂ છે બહુ બાટીને ધબધબાટી. પણ હવે મને એમ લાગે છે કે આ વીડિયો પૂરો કરી દઈ, પણ છેલ્લે છેલ્લે તમને ટીટમ બતાવી દઈ, પછી પૂરો કરી એટલે તમે બધાય મોજ મારો. મેં આપણે છે ને ટીટમ અહીંયા નહીં, મેં કીધું બતાવી દઈ હતી, નાખતા રહી હેઠા ત્રણ ચાર ચાર થઈ ગયા. અને હજી ઠેલી મેલી કાઢે છે, પણ ઠેલીમાં છે ને ફસાઈ રહી છે, એટલે કે હલવે. કાંઈ વાંધો નહીં. તો આવી રીતના ટીટમ આવે છે. ઓ બાપા, હજી આનાથી નાનો એક છે કદાચ બીડી દેવો થાય જો આવ્યો એમની એવડો એવો ટીટમ આવી જાય. જો તો કરાવી લો, મારે આંગળીયું કવડ્યું ને આ ઝીંગો કવડ્યો ગાઈસ. તો ત્રણ ને ત્રણ છ ટીટમ થઈ ગયા. હવે સેલાઈ કહીએ ટોટરું છે.
મેં કહેલી છે.
કહેલી ઓલા ભાઈ કાઢે. આ ઓલું છે, ઓલું શું કહેવાય, ટાઈગર હોંડિયું કહેવાય ને, ટાઈગર હોંડિયું છે ગાઈસ. જો આવી રીતનું ભાઈ મસ્ત મજાનું શાક આવી ગયું છે અને પકડ્યું છે એમ. આજમાં તમને કેવો લાગ્યો? હવે વીડિયો પૂરો કરી દઈ. તકો તો પકડાવાનો નથી ગાઈસ, પછી જો જાય જવો જી જો. અરે અરે. તો ફેમિલી, આ જનાવર છે કે થોડું ખીજાઈ ગયું છે, તો કેવું છે ખતરનાક. તો આને પહેલા હું પકડીને થેલીમાં નાખી દઉં, નકર આ કરડી જાય ને વયું જાય. આ છે ને અમારે સંજયભાઈ પકડેલું હતું. અમે એક ટોટરું ને એક ગુમલું ને એવું છે, તો ટીટમી નાખી દઈએ થેલીમાં. આ હારવાર બે ભાઈગા જોડિયા જોડિયા જવું. એટલે એ સાટા ઉતરવાના 2 3 4 ને 5 ને 6 ઝીંગા આવી ગયા.
ના ના, હાથ.
આ કસલી. હાલો તો હવે આપણે મસ્તીના વિડીયામાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હાઈપ કરી દેજો, નાની વીડિયો કોમેન્ટ ખાસ કરીને કરજો.